નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે. તો આજે હું ભરૂચ જિલ્લાના દેરોલ ગામમાં આવેલો છું. મારી બાજુમાં જે બેઠા છે એમનું નામ છે રણજીતસિંહ ડાભી સાહેબ, જેઓ આપણા રાજપૂત સમાજના બહુ ખૂબ મોટા આગેવાન છે, ગામના પ્રગતિશીલ ખેડૂત છે અને સામાજિક અગ્રણી છે. તો આજે એમની મુલાકાતે આવ્યો છું. તો બાપુ, પહેલાં તમારી ચેનલ પર સ્વાગત છે તમારું.
આપનો પણ ધન્યવાદ.
નમસ્કાર.
નમસ્કાર.
હવે બાપુ, પહેલો સવાલ કે દેરોલ ગામના તમે આગેવાન છો, પ્રગતિશીલ ખેડૂત છો, તો તમારી લાઈફની જર્ની એટલે ખાસ કરીને સ્કૂલ કોલેજનું એજ્યુકેશન તમે ક્યાં પૂરું કર્યું અને જાહેર જીવનમાં કેવી રીતના આવ્યા, કેટલા વર્ષ થયા?
આમ તો વર્ષો પહેલાં, એટલે મારા જન્મ સમયે જ મારા બાપુજી ગુજરી ગયેલા.
હા.
એટલે તે પછીથી એજ્યુકેશનમાં તો એક સારા તેજસ્વી સ્ટુડન્ટ તરીકે મારો દેખાવ હતો, પણ યોગ્ય માર્ગદર્શન એટલું બધું જરૂરી છે આજના કાળમાં કે તેના અભાવે મને તે સમયે કેજે પોલિટેકનિકમાં એડમિશન થયું, ડિપ્લોમા ઇન સિવિલમાં.
હમ હમ બરાબર. બરાબર. હા.
પણ માર્ગદર્શનના અભાવે તે ઉંમરમાં નાદાનિયત હોય એ સ્વાભાવિક છે, અને યોગ્ય માર્ગદર્શનના અભાવે પછી મેં કેજે પોલિટેકનિક છોડી દીધું વિના કોઈ છોકરમતની જેમ.
હમ હમ
ત્યાર પછી અગિયાર સાયન્સમાં દાખલ થયો, તેમાંથી પણ એવું થયું કે કંઈ આમાં કંઈ બહુ આપણું જાજુ ઊંચી એવું નથી.
હમ
અને ત્યાર પછી હું ઘરની ખેતી હતી અને એકસો વીસ વીંગા જમીન મારા કુટુંબની ગણોતધારામાં ગઈ.
અચ્છા.
દેરોલ ગામના લોકોને જેને ખેડવા માટે આપતા હતા તે સરકારનો કાયદો આવવાથી આટલો મોટો લોસ થયો હતો.
હમ અચ્છા.
એટલે તે સમયે અમારા સગાવાલાઓને જે કોઈ રીતે ઈચ્છું હતા એમણે એવું કીધું કે ભાઈ આટલી બધી જમીન છે, મમ્મી એકલા છે, તો બેટર છે તમે જમીનમાં ખેતી કરાવો.
બરાબર.
એટલે સિવિલ એન્જિનિયર તરીકેની એક સારી કારકિર્દી બની શકત મને, પણ એ માર્ગદર્શનના અભાવે છોડવું પડ્યું. અને ત્યાર પછી ખેતીમાં આવ્યો અને વીસ વર્ષની પહેલેથી જ હું છ વર્ષની વયે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેતો હતો.
બરાબર. હા.
એટલે ત્યાર પછી જાહેર જીવનમાં હું ઓગણીસો ને એંસીથી મારી શરૂઆત થઈ.
બરાબર.
એટલે પહેલો મેસેજ એ છે મારે આજે ઇન્ટરવ્યૂનો જે આપે મને મોકો આપ્યો છે એના દ્વારા કે માર્ગદર્શન બહુ જ અગત્યનું છે.
બહુ જરૂરી છે, સાચી વાત છે.
તમારી આજુબાજુ કોણ છે, કોની સાથે બેસો ઉઠો છો, અને તજજ્ઞ લોકો સાથે બેસવાથી આપણા જીવનને વળાંક મળે છે અને ન બેસવાથી નુકસાન જાય છે.
હમ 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 બરાબર.
એ મોટો મેસેજ છે.
બરાબર. ઓકે મિત્રો, વક્તૃત્વ સ્પર્ધાની એમણે વાત કરી તો ડાભી સાહેબના વક્તવ્ય મેં સાંભળ્યા છે. ખૂબ સારા સંચાલક છે અને ખૂબ સારા વક્તા છે. ઘણા વર્ષોથી સ્વાધ્યાય પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છે અને ખૂબ જ આપણા રાજપૂત સમાજના કોઈ પણ કાર્યક્રમમાં એમને તમે એક વખત સાંભળો તો મંત્રમુગ્ધ થઈ જાઓ એવી એમની વાણી છે. તો આ સરસ્વતીની કૃપા પણ છે એમના પર. તો બાપુ, જાહેર જીવનની આપણે જે તમે વાત કરી તો કઈ કઈ સંસ્થાઓમાં તમે અત્યારે સંકળાયેલા છો અને ભૂતપૂર્વ સંસ્થાઓમાં હતા તમે?
શરૂઆત મારી થઈ સ્વાધ્યાય પરિવારથી.
હમ
કહેવાતો જે વીસ વર્ષના યુવાનમાં બગાડ હોય એ બધા જ બગાડો મેં અનુભવી ચૂક્યો છે.
અચ્છા.
અને ફરી સત્સંગ કે સારા વિચારો અને મેં અગાઉ કીધું એમ તજજ્ઞોની મેળાપ તમારા જીવનને કેટલો મોટો વળાંક આપી શકે છે એ પણ મારા જીવનનો દાખલો છે.
હમ હમ બરાબર છે.
મને કહેવામાં કોઈ શરમ નથી કે મારા ફળિયા અને આજુબાજુના કેટલાય મિત્રો મને તે ઉંમરમાં દમણમાં લઈ જતા હતા અને ત્યાં બધું જે કંઈ પણ કરવું પડે જેને કહેવાની જરૂર નથી એવું બધું જ ત્યાં શીખેલા.
ઓહો. હમ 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 હમ
અને પછી પાંડુરંગ શાસ્ત્રીજીનો મારા જીવનમાં પ્રવેશ થયો અને પછી ક્યારે આ બધું છૂટી ગયું એ પણ ખબર નથી.
પ્રવેશ થયો. અચ્છા.
અને selfless work and selfless love, સ્વાર્થ રહિત કામ અને સ્વાર્થ રહિત પ્રેમ, એ જે સ્વાધ્યાય પરિવારના સૂત્રો હતા એ ક્યારે જીવનમાં આવી ગયા એ ખબર નથી.
હમ હમ બરાબર છે. હમ
એટલે સ્વાધ્યાય પરિવારમાં મારી મોટાભાગની યુવાની ગઈ અને જે આજે પણ આપણે એ વિચારોના સંપર્કમાં છીએ.
બરાબર છે.
ત્યાર પછી આ કાર્ય કરતાં કરતાં એવું સમજાયું કે ભાઈ મનુષ્ય જીવન એ ઋણ ઉતાર માટે મળેલો છે.
હમ
એટલે માતા પિતા ઈશ્વરનો ઋણ છે, માતા પિતાનો છે, ધરતીનું ઋણ છે, જે શાળામાં ભણેલા છે તેનું ઋણ છે. એટલે સૌથી પહેલાં મને એક ઈચ્છા હતી કે મારી સ્કૂલ માટે કંઈ કરું અને મને ગામ લોકોએ મારા પર વિશ્વાસ કરીને બાર વર્ષ મને એઝ અ પ્રેસિડેન્ટ ત્યાં કામ કરવાની તક મળી.
હમ બરાબર છે.
એટલે એનો પણ એક મરતા પહેલાંનો એક આત્મસંતોષ છે કે જે શાળામાં આપણે ભણ્યા તેનું કામ કર્યું.
બરાબર છે. હમ
પછી વાત આવી સમાજની, કે સમાજની અંદર જે સમાજમાં જન્મ્યા તેનું શું, ભેદભાવ કોઈના માટે નથી, પણ જે સમાજમાં જન્મા એનો તો વિશેષ આપણા માટે કોઈને ને કોઈ સ્વરૂપે સમાજ આપણને મદદ કરી છે.
હમ હમ બરાબર છે.
તો એના માટે વિચાર મંથનનું કાર્યક્રમ જ્યાં જ્યાં હોય ત્યાં જવા માટે એક સમાજના ઋણ સ્વીકાર તરીકે થયું. અને રાજપૂતોના હિતમાં કામ કરતી ગુજરાત રાજપૂત હિતવર્ધક મંડળના ટ્રસ્ટીઓએ પણ મારામાં વિશ્વાસ મૂકીને ઉત્સવ સમિતિ, ખાસ કરીને વર્ષ દરમિયાનના ઉત્સવો કેવી રીતે ઉજવવા, અને એમાં પણ મેં વર્ષો સુધી સેવા કરી.
હમ કેવી રીતના ઉજવવા, હા.
ત્યાર પછી જમીન સમિતિમાં પણ સભ્ય તરીકે રહ્યો, એજ્યુકેશનમાં પણ રહ્યો.
બરાબર.
રાજપૂત સમાજના દીકરા દીકરીઓ જે એક મહિનો ત્યાં રહીને ટ્યુશન કરાવવાનો જે આખો ઝુંબેશ હતી રાજપૂત છાત્રાલયમાં રહીને, ત્યાં આદરણીય પ્રવીણસિંહ રાણા સાહેબ સાથે રહીને એમના માર્ગદર્શનમાં એક એ પણ સંતોષ છે કે ત્યાં મહિનો મહિનો હું મારા વાઈફ રહેતા હતા અને કેરટેકર તરીકે પૂરી પડે છે.
હમ હમ બરાબર. હમ હમ અચ્છા. બરાબર છે.
કારણ કે શરૂઆતમાં કોઈ દીકરીઓને રાખવા ત્યાં તૈયાર નહોતું, તો અમે કીધું કે ગમે તેવી મોટી ઘટના થઈ જશે તો તમારા બાળકોને છોડીને હું આ જગ્યાએથી જઈશ નહીં.
હમ હમ બરાબર. અચ્છા.
એટલે એમાં પણ પ્રવીણસિંહભાઈ નો અને ગુજરાત રાજપૂત હિતવર્ધક મંડળનો મને સેવા કરવાનો મોકો આપ્યો એ બદલ પણ હું ધન્યવાદ માનું છું.
બરાબર.
ત્યાર પછી ધરતી માટે કંઈક થયું કે ધરતીનું પણ આપણા ઉપર બહુ ઋણ છે, એટલે આ ગામમાં જ મેં બસો પચાસ વૃક્ષો ઉછેરીને આપ સાથે વાત કરું છું.
અચ્છા.
અને આજે પણ એ લોકો બહુ યુવાવસ્થામાં આવી ગયા છે અને પંચાણું ટકા એ સક્સેસ થયા.
હા, બરાબર. અચ્છા અચ્છા.
એટલે એમાં પણ આજે પણ એ કામ ચાલુ છે કે વેસ્ટમાંથી કેવી રીતે વેસ્ટ જમીનોમાંથી ગલબાવળ કાઢીને અને હરિયાળા બનાવવા અને નેચરલ જે જગ્યાએ વૃક્ષો છે, કારણ કે જો વૃક્ષ ઉછેર પ્રત્યે આપણે ધ્યાન નહીં આપીએ તો આ પર્યાવરણ પછી બહુ તકલીફવાળું થશે અને પહેલું આપણે જ આપણી જિંદગી ગુમાવવી પડશે એ સ્થિતિ છે.
હમ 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 બરાબર છે. હમ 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 સાચી વાત છે.
એટલે એમાં પણ કામ કર્યું. વોટર રિચાર્જમાં કામ કરું છું.
અચ્છા.
મારા એરિયામાં જ્યાંથી પાણી બધું ચોમાસામાં પુષ્કળ પ્રમાણમાં વહી જતું હોય છે, એને પાઇપલાઇનો નાખીને એક્સપ્રેસ હાઈવેમાં જે તળાવ ખોદાયા પીળી પીળી માટી કાઢીને બનાવવા માટે, એ ખેડૂત એ તળાવો ફાજલ થયા, એમાં આ પાણી નાખીને અંદાજે ત્રીસ વીંઘા જમીનની તળાવડીઓને એક સાથે જોડી દીધી છે.
હમ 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 હા હા, બરાબર.
પરિણામે મને આનંદ થાય છે કે એટલું સરસ પર્યાવરણ વિકસ્યું છે. સસલાઓ, શિયાળ કે જે હવે અદૃશ્ય થવા લાગ્યા છે, પછી વિવિધ પ્રકારના પક્ષીઓ, કારણ કે જ્યાં પાણી હોય છે ત્યાં પર્યાવરણ વિકસે છે, સુગરીઓ છે, એ બધું બારે માસ કિલ્લોલ કરતું રહે છે.
હમ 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 હા હા, સાચી વાત છે.
પિકનિકની જગ્યા પણ બની ગઈ છે અને બધા એમાં સરસ ભાગ લે છે.
બરાબર.
એટલે વોટર રિચાર્જનું કામ એટલું કરું છું કે હવે આગળ પાણી ખારું જતું જ નથી.
હમ હમ
એટલે ખેડૂતોને પણ ફાયદો થયો, જે પાણી પૂરપાટ જવાથી જે જમીનો બંજર થતી હતી એ પણ અટકી છે.
હમ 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 હમ
અને આ બધું વોટર અને ઇરિગેશન પણ નેચરલ ઢબે ખેડૂતો કરતા થયા છે.
બરાબર, સાચી વાત છે.
એટલે એક સંતોષ છે.
બરાબર. હવે બાપુ, બહુ અગત્યનો સવાલ પૂછું કે અત્યારે જમીન સંપાદનમાં સરકારના એમાં તમારા દેરોલ ગામની પણ ઘણી બધી જમીન ગઈ છે.
જી હા,
તમે એક ખેડૂત આગેવાન તરીકે વારંવાર અવાજ ઉઠાવો છો, તો એને અત્યારે પ્રશ્ન શું છે અને એના માટેની અત્યારે શું પ્રોસેસ ચાલી રહી છે?
પહેલી વાત એક સ્પષ્ટીકરણ કરી દઉં કે આ કોઈ રાજકીય લડાઈ નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ કે કોંગ્રેસના સમર્થનમાં કે ફલાણું ઢીકણું એવો અમારો સંસ્કાર નથી, એ વિભાગ અમારો છે નહીં, એમાં અમે ભવિષ્યમાં પણ જવા માંગતા નથી.
હમ બરાબર.
આને બેસાડો અને આને કાઢો એ અમારો વિષય નથી.
હમ
અમે ઈચ્છીએ છીએ કે દેશ સમૃદ્ધ બને, સારા સજ્જન અને ખૂબ કર્તવ્યનિષ્ઠ લોકો આમાં આવે, એનો પ્રયત્ન ચોક્કસ છે અમારો. પણ અમે હાલની કોઈક જે સ્વાર્થી રાજનીતિ ચાલી રહી છે, મને ટિકિટ નથી મળતી માટે આ કરો ફલાણું કરો, એમાંના અમે લોકો નથી, બહુ સ્પષ્ટ વાત છે.
હમ
હવે રહી વાત છે કે જમીનોમાં ગઈ છે જમીનો, અને જમીનો ગઈ છે એ બે હજાર અગિયારના એ સાલમાં જંત્રીનો છેલ્લો વધારો થયો હતો, ત્યાર પછી એ વધારો જ નથી થયો.
હમ હમ અચ્છા.
નિયમ એવો છે કે દર વર્ષે તમારે જંત્રીનું મૂલ્યાંકન કરીને નવું કરવું પડે, કારણ કે જમીન અમારી બે હજાર સત્તરમાં સંપાદન કરી આ લોકોએ.
બરાબર.
હવે સવાલ એ ઊભો થાય છે કે બે હજાર સત્તરમાં શું બે હજાર અગિયારના ભાવે તેલ મળતું હતું તે આપશે સરકાર?
હમ
બે હજાર અગિયારમાં જે પેટ્રોલ ડીઝલ આપતું હતું તે આપશે સરકાર?
બરાબર છે.
કોઈ પણ વેરાયટી લઈ લો, એ શક્ય જ નથી.
કોઈ પણ વસ્તુ, હા.
ક્રમશઃ ભાવ વધતો જ જાય છે, મનુષ્યનો ઘટતો જાય છે એ અલગ વસ્તુ છે.
હમ એ અલગ વસ્તુ છે, સાચી વાત છે.
પણ આવું થયું. હવે અમારી માગણી એટલી જ છે કે ભાઈ જંત્રીમાં વધારો કરીને ખેડૂત બજારમાં સ્ટેન્ડ કરી શકે એ રીતે ઊભો રહે.
હમ બરાબર.
એક રૂપિયે એક કરોડ રૂપિયે વીંગવું એ અમારી દેન નથી.
હમ
એ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ સી આર પાટીલની આગેવાનીમાં સુરત, નવસારી અને વલસાડ એમાં ચૂકવાયું જ છે.
અચ્છા.
કલેક્ટર સાહેબે અમને પણ એ પ્રશ્ન કરેલો કે ભાઈ એ જમીનને આ જમીનમાં ફેર હોય તો અમે કીધું કે જે ભરૂચની જમીનના ત્રેવીસ રૂપિયા છે તો એ જ જમીન સુરતની છે તો ત્રેવીસ કેમ રાખીએ અમે, આટલી ફળદ્રુપ હતી તો.
હમ હમ હમ
એટલે ઘણી જગ્યાએ તો એક જ ત્રિભેટે ઉભેલું ત્રણ પ્રોજેક્ટમાં જાય, ડીએફસીસી, બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવેમાં, એ ત્રણે ત્રણના જોડતા ખેતરોનો ભાવ અલગ અલગ છે, માલિકી એક જ છે.
હમ બરાબર છે.
એટલે અધિકારીઓએ કોઈ પણ પ્રકારનું ગ્રાઉન્ડ લેવલનું કામ કર્યા વગર આ જંત્રી ઝીકી નાખી, રાજ્ય સરકારોએ ધ્યાન ન આપ્યું, એનું આ પરિણામ છે. અને ખેડૂત સાથે કદી ડાયલોગ કરતા નથી આવ્યા.
બરાબર છે. બરાબર.
જેની જમીન જાય છે એને કાયદો, કાનૂન, પોલીસ, દંડા, ફલાણું ઢીકણું આમાં અટવી દેશે. જ્યારે એ સ્વીકારવું રહ્યું કે કોઈ પણ વિભાગમાં ખેડૂતની જમીન જતી હોય તો એ તો બેઝ બને છે ને, પાયો છે.
હમ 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 સાચી વાત છે.
જમીન જ ન હોય તો તમે કેવી રીતે કરશો? એટલે ન તો કોઈ એનો વિરોધ છે, આ પ્રોજેક્ટનો વિરોધ છે, એવું પણ કશું છે નહીં. પ્રોજેક્ટને તો અમે welcome કરીએ છીએ, કદી અમે ખોટા આંદોલનોમાં જોડાયા નથી. અને અમે પહેલા વ્યક્તિ હતા દેરોલના કે જેમણે એવું કીધું કે ભાઈ કરોડ અમારી જમીનની કિંમત નથી and we don't want this.
બરાબર છે. હમ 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 હમ
પ્રજા, વડાપ્રધાન હોય કે સીએમ સાહેબ હોય કે કોઈ પણ હોય, એ કંઈ પોતાના પૈસાથી રાજ્ય કે દેશ ચલાવતા નથી.
ચલાવતા નથી, એનાથી
સામાન્ય માણસ જે ટેક્સ ભરે છે એનું સારું વિતરણ કરવાની જવાબદારી આ લોકોની છે.
બરાબર છે.
અમે એવા પાપી લોકો નથી, અમે જગતનું પેટ ભરનારા છીએ કે જેથી કરીને લાવ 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 લાવ.
સાચી વાત છે.
પણ એકોર્ડિંગ ટુ the લો, બે હજાર તેરના જમીન સંપાદનના કાયદા મુજબ જે લાભો મળતા હોય, જે લેખિતમાં પણ છે, રિહેબિલિટેશનના કાયદાઓનું લેખિતમાં આપ્યું છે, તેનું પાલન થતું નથી.
હમ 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 બરાબર છે.
બાવન બાવન આવેદનપત્રો આપો તેનું કોઈ એ નથી. અમે આઠ હજાર ખેડૂતોએ હમણાં વડાપ્રધાનશ્રીને પત્ર લખ્યા અને એક મહિનો થયો, રિપ્લાય નથી.
હમ હમ બરાબર.
ચૂંટણી બહિષ્કારની વાતો પણ ચાલે છે. એના હવે હવે સમજાતું નથી કે આ ક્યાં અટકે છે.
બરાબર છે.
નિયમની બહાર હોય તો અમને બહાર કાઢો, અને નિયમાનુસાર તો કરીએ.
હમ તમારા બાપુ, તમારા ગામની જમીન ગઈ કેટલી આ સંપાદન?
એકસો પાસઠ વીઘા જમીન ગઈ ફક્ત હાઈવેમાં.
તમારા દેરોલ ગામની? અચ્છા,
બુલેટ ટ્રેન અને ડીએફસીસી તો અલગ છે,
એ અલગ છે પાછી. અચ્છા.
અને એનાથી જે લાભો તો થવાના જ છે, પણ જે ગેરલાભો છે તે પણ અમારે જ વેઠવાના.
હમ હમ હમ
એટલે આંદોલન કરતા જ રહીશું, કોઈની વિરુદ્ધનું આંદોલન છે નહીં, ફક્ત અન્યાય સામે એનો વિરોધ છે.
ખેડૂતોને માટે ન્યાય મળે એના માટેનું છે.
અને આટલી આટલી હિંમતથી અમે કહીએ છીએ કે અમે ખોટા હોય તો તમે અમને આઉટ કરો એટલું, અને અત્યારના કરી દીધા હોય.
બરાબર
અને આ લેવલ પર ગુજરાત હાઈકોર્ટમાં પણ ચાલુ છે.
બરાબર છે. બરાબર છે.
એટલે એક જ એક જ પ્રોજેક્ટમાં, એક જ રાજ્યમાં, અલગ અલગ જિલ્લાઓમાં બધું તદ્દન અલગ અલગ કેવી રીતે હોઈ શકે? અને અનેકવાર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓએ, ચૂંટાયેલા સાંસદે અને પક્ષ પ્રમુખે પણ જાહેરાત કરી છે અને આ થઈ જ જશે, પણ આજકાલ આજ સુધી એ થયું નથી, એનું દુઃખ છે.
હમ હમ બરાબર છે. ઓકે.
બાપુ, હવે તમારા ફેમિલી બેકગ્રાઉન્ડની કંઈક વાત કરો. ફેમિલીમાં કોણ કોણ છે, તમારા દીકરાઓ શું કરે છે, કેટલું એજ્યુકેશન છે?
ફેમિલીમાં મારા લગ્ન સાયખા થયેલા પાટણ અને ત્યાં ઓગણીસો ને સિત્યાસીમાં.
અચ્છા, ઓકે. હમ.
ત્યાર પછી બે દીકરાઓ છે મારે. મોટો દીકરો કોમર્સ ગ્રેજ્યુએટ થઈને કોમ્પ્યુટરમાં નિષ્ણાત થઈને હમણાં જનરલ મેનેજર તરીકે ભરૂચ સ્ટેશન રોડની શાખામાં એચડીએફસી બેંકમાં કામ કરે છે.
એચડીએફસી બેંકમાં જોબ કરે છે, ઓકે.
અને નાના દીકરાને પણ મેં સખત મજૂરી કરાવી છે ચાર વર્ષ, જેથી પૈસાની એને કિંમત સમજાય.
બરાબર. હમ હમ બરાબર છે.
નહીં તો પૈસા ઉડાવવા આજે ઘણાય સંતાનો બાપ માટે તકલીફનું કારણ બની ગયા છે. બાપે ખૂબ મહેનત કરીને ભેગું કર્યું અને છોકરાઓ હવે એના કંટ્રોલમાં નથી.
બરાબર છે.
આ પણ આપણો જ ફોલ્ટ છે.
બરાબર છે.
એટલે ન થાય માટે મેં એને ઘાસડા પણ ઉંચકાવ્યા છે જીઆઈડીસીની અંદર, જેથી એને પૈસાની કિંમત થાય કે પૈસો કેવી રીતે બને છે અને એને એને સાચવવું કેટલું જરૂરી છે.
અચ્છા, હા હા હા. વેલ્યુ ખબર પડે, હા. કેવી રીતના બને છે, કેટલી કેટલું જરૂરી છે. સાચી વાત છે.
એટલે એટલા માટે બીજો દીકરો મારી ખેતી સંભાળે છે, કારણ કે ખેતીમાં પણ એ આપણે ખેતીને હું એવું માનું છું કે આવનારા વર્ષોમાં જ્યારે કોરોના કાળમાં બધા જ સેક્ટરોએ ખોટ કરી હતી ત્યારે ખેતીએ જીડીપી ત્રણ પોઈન્ટ પાંચ ઉપર આપ્યું હતું.
બરાબર છે. હમ હમ. બરાબર છે.
અને આજે પણ હું તો બધાને અપીલ કરું છું કે ખેતી સાચવી રાખી, થોડો મહેનત સંઘર્ષ કરીને તો આવનારું ફ્યુચર ખેતી માટે બહુ સારું છે.
હમ હમ. બરાબર છે. હવે બાપુ, તમે વર્ષોથી આપણા રાજપૂત સમાજમાં પણ ઘણું બધું કામ કર્યું છે અને અત્યારે પણ સક્રિય છો. આપણા રાજપૂત સમાજની કઈ એવી તમને સમસ્યા લાગે છે કે જે એક થોડી વધારે પડતી આપણા સમાજમાં એ એનો પ્રભાવ છે અને એ દૂર થવી જોઈએ? આમ તો ઘણી બધી છે, પણ તમારી દ્રષ્ટિએ શું તમને લાગે છે?
ખાસ કરીને જે પાર્ટી કલ્ચર છે
હા,
એ પાર્ટી કરવી એક આખી અલગ વસ્તુ છે. કંઈ અચીવમેન્ટ કરો અને એની સક્સેસ ઉજવો તો ઉજવવી જ જોઈએ, પણ એની માત્રા, એની મર્યાદા એ હોવું જોઈએ.
બરાબર છે. હમ હમ.
વ્યસનોમાં દારૂ પીને પણ તમે સંપત્તિ વધારશો તો કોઈ સવાલ નથી ઉભો થતો. એનો અર્થ હું દારૂનો હિમાયતી છું એવું નથી, પણ કદાચ થોડીક બાંધછોડ કરવાની હોય તો કંઈ કંઈ બે પેગ પીને પણ તો તમે જાજરમાન વ્યક્તિત્વ ઊભું કરી શકતા હોય તો it's okay.
બરાબર છે. હા હા.
પણ બાપ દાદાની વસાવેલી જમીનો બરબાદ કરી દેવી, શરીરને બરબાદ કરી દેવી અને કુટુંબ ખોરવાઈ જવું, વિધવા બહેનોની સંખ્યા વધતી જાય છે અને અ ટાઈમે પચાસની આજુબાજુ લીવર ફેલ થઈ જવાના કારણે એટલા બધા લોકો ગુજરી જાય છે અને પરિણામ ભાવિ પેઢી પર પડે કે ભાવિ પેઢીને ઘડનાર કોઈ રહેતું નથી, રોકનાર ટોકનાર કોઈ રહેતું નથી.
હમ હમ હમ. હમ હમ. સાચી વાત છે. ડેથ થાય છે, હા. હમ હમ. કોઈ જ રહેતું નથી, સાચી વાત છે.
આજુબાજુના લોકોની મર્યાદા હોય છે, જે બાપ કહી શકે તે કોઈ કહી શકતું નથી.
હમ હમ. બરાબર છે.
એટલે સોમરસ લો તો વાંધો નથી, પણ એ વિનાશના ભોગે તો ના જ લો.
સાચી વાત છે.
દેજ પ્રથા ઘટતી જાય છે તેનો આનંદ પણ છે અને એ પણ અમારા કુટુંબોમાંથી જ અમે શરૂઆત કરી છે.
હમ હમ. બરાબર.
અમારા દીકરાઓ પરણાવેલા છે ત્યાં કદી અમે એમની પાસેથી આશા રાખતા નથી.
બરાબર છે.
અમે દીકરીઓ આપી એક મોટી વસ્તુ છે. ઘણા સમાજોમાં પૂછ્યા હો કે દીકરીઓના અભાવે, એટલે બહુ બહુ બિનજરૂરી મૂછોનો તાવ દેવાની જરૂર નથી, પણ એને અમલમાં લાવીને આપણે એ રીતનું વાતાવરણ સર્જવું જોઈએ કે વેવાઈ વેવાઈ એઝ અ ફ્રેન્ડ જીવે.
બહુ અભાવ, સાચી. અત્યારે તો બહુ અત્યારે. હા હા. હમ હમ
જે દિવસે દીકરાનો બાપ દીકરીના બાપની સમસ્યાઓનો અંત લાવી દેશે અને આપણા તરફથી મળતી કોઈ પણ પ્રકારનું બંધનમાં એને ન ફસાવીશું અને જે ઉદ્ગાર પછી અંદરથી આવે છે એ જ બચવાનું સાધન છે.
હમ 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 હમ
નહીં તો હરિયાણા અને એના જેવું થવાની પણ હવે વાર નથી.
બરાબર છે.
હવે દીકરીઓની ઘટ વર્તાવા લાગી છે.
હમ હમ
અને દીકરી બાઓને પણ કહીશું કે ગમે એટલા મોડર્ન બનો, દુનિયાભરમાં ફરો વરો, પણ જે પોતાનું છે એ છોડશું તો નુકસાન આટલું છે.
બરાબર છે.
કોઈ પણ ડ્રેસ પહેરો, કોઈ પ્રોબ્લેમ નથી, પણ વલ્ગર લાગે, લોકો આપણને જોઈને સીટીઓ મારે, અને એનાથી આપણે આપણા વસ્ત્ર પરિધાનમાં પણ જાગૃત રહેવાની જરૂર છે.
હમ હમ હમ
અને બીજી વસ્તુ છે આજકાલ કે ભાઈ જ્યારે તમે હાયર એજ્યુકેશન માટે જશો તો અનેક પ્રકારના લોકોના સંપર્કમાં આવશો.
બરાબર છે. હમ
એવા પણ લોકો છે જે ઈરાદાપૂર્વક તમને ફસાવાની કોશિશ કરી રહ્યા છે.
હમ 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 સાચી વાત છે.
આ ઉંમર લપસણી હોય છે, કોઈ મીઠું બોલે અને કોઈ આમથી બે ચાર ગિફ્ટ આપી દે અને વાહવાહી કરે એટલે તમે તમારું સર્વસ્વ સોંપી દેવા એને તૈયાર થઈ જતા હોય છે, જેના માઠા પરિણામો આજકાલ ચોરે અને ચૌટે દેખાઈ રહ્યા છે.
હમ
તો આના માટે પણ ખાસ કરીને આપણો સમાજ આપણો સમાજ કેવો છે, એક મોટી છત્રી સમાજ છે, એ જે કરશે તેને અનુસરશે.
બરાબર છે. હમ હમ બરાબર છે.
આજે મને કહેતા ગૌરવ થાય છે કે આહિર સમાજના લોકોએ આ જાળવી રાખ્યું છે, પોતાનો ડ્રેસ પરિધાન, એના જે ભાતીગળ ગીતો હતા એ, એટલે આ બધી વસ્તુઓ ખાસ જરૂરી છે.
બરાબર, સાચી વાત છે. બરાબર છે. હવે બાપુ, તમે ખેતી પ્રગતિશીલ ખેડૂત તરીકે કરી રહ્યા છે આટલા વર્ષોથી. એક પ્રાકૃતિક ખેતીનો એક માહોલ હમણાં ઊભો થયો છે, તો એના વિશે કંઈક વાત કરો, કારણ કે રાસાયણિક ખાતરના જે આપણે દુષ્પરિણામો અત્યારે જોઈ રહ્યા છે, તો એ સમાજની અંદર ખેતીમાં પરિવર્તન આવવું જોઈએ એવું લાગે છે તમને?
હા, ચોક્કસ છે. અમર્યાદિત રાસાયણિક ખાતરોનો ઉપયોગ અને ઝેરી જંતુનાશક દવાઓનો ઉપયોગ એ હંમેશા, આજે જુઓ કે કેન્સરનું પ્રમાણ ને એ બધું એટલું વધતું જાય છે કે ના પૂછો એ વાત.
હમ હમ હમ
એવા અસાધ્ય રોગોએ માનવ જાતિને ઘેરી લીધી છે કે આપણને એવું થાય કે હવે ક્યાં જઈએ અને શું કરીએ. ઘણીવાર ડૉક્ટરો પણ મૂંઝાઈ જાય છે.
સાચી વાત છે.
એવી હાલતની અંદર આપણા જે બાપ દાદાઓ વર્ષોથી ખેતી કરતા હતા કે જે છાણિયું ખાતર, અને તમને કહેતા મને આનંદ થાય છે કે હું કોઈ પણ વસ્તુ બોલવા ખાતર બોલતો નથી.
હમ હમ
બે હજાર સત્તરથી મારા ખેતરની અંદર મેં રાસાયણિક ખાતર નાખ્યું નથી અને એના પરિણામો પણ એટલા સરસ મળે છે કે ના પૂછો વાત.
બરાબર.
અળસિયાઓ ડેવલપ થવા માંડ્યા છે અને એ પછી ખાતરની એટલી બધી આપણા બધા જ તત્વો એમાંથી મળી રહેશે, એટલે એના તરફ.
હમ હમ બરાબર.
અને આજકાલ તો આપણા પ્રકૃતિમાંથી કેવી રીતે આપણે સારામાં સારું પોઈઝન બનાવવું કે જે માનવજાતને નુકસાન કરતા પણ નથી, એ બધા પ્રયોગો પણ ખેતીમાં કરીએ છીએ.
હમ બરાબર છે.
દૂધના, છાશના, અને અત્યારે એક જે બાયોકલ્ચર છે એ તો હું તમને બતાવી પણ શકીશ, જે અત્યારે મારા ઘેર તૈયાર છે.
અચ્છા, બરાબર છે.
એટલે એની પછી ભવિષ્ય માટે કશી જરૂર રહેશે નહીં. હળવે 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 પ્રોડક્શન પર ઘટ ના આવે, આપણે આર્થિક તંગી ના પડે ઓચિંતી, પણ ક્રમશઃ આપણે એને ભાગ આપતા જવું.
હમ હમ. બરાબર છે.
ઓચિંતા પણ નહીં કૂદવાની સલાહ હું આપીશ, કારણ કે આ પ્રોસેસ એવી છે કે એક ધારું જળવાઈ રહે તો ત્રીજા ચોથા વર્ષે પછી પ્રોડક્શન એ પકડી લેશે.
હા હા હા, સાચી વાત છે. પછી પછી ખ્યાલ આવે, સાચી વાત છે.
તો એમાં પણ ખેડૂત મિત્રોએ આડેધડ ન કરતા કંઈક થોડું અભ્યાસ કરીને, સતત નિરીક્ષણ કરીને આપણે આમાં પચાસ ટકા, સાઠ ટકા, હું પચાસ ટકા અત્યારે ઓર્ગેનિક દવાઓમાં પહોંચ્યો છું અને પ્રોડક્શનમાં ઘટ નથી આવતી અને પોષણ, એની ચમક દાણાઓની પણ એ છે.
પ્લાનિંગ સાથે આવે. હમ હમ હમ. અચ્છા, બરાબર.
અને એના માટે હું ખાસ જે જયદીપસિંહ યાદવ છે એ એમાં કામ કરી રહ્યા છે અને પ્રાકૃતિક ગૌ આધારિત ખેતીમાં સુભાષ પાલેકરજી અને બીજા કોઈ પણ વિભાગના જે એડવાઇસ મળે છે એ માથે ચડાવવું જોઈએ અને ચોક્કસ સારું થશે.
હા, બરાબર. હમ હમ હમ. બરાબર
પણ આ દિશામાં વિચારવાનું ભૂલવું ના જોઈએ ખેડૂત.
બરાબર છે. ઓકે, છેલ્લો સવાલ બાપુ. પહેલાંનું એક સૂત્ર હતું કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. તો આજે ખેતીની જે પરિસ્થિતિ છે એ ઉત્તમ કહી શકાય એવી છે કે એનું કંઈક સ્તર ઓછું થયું છે? શું લાગે તમને?
તમે જો અભ્યાસ કરશો તો વિશ્વમાં કોઈ બિઝનેસ કે કોઈ ધંધો કે કોઈ એ પડકાર વગરનો નથી.
હમ.
આપ ડૉક્ટર હો, તમારે પણ ઘણું કામ કરવું પડતું હોય છે.
બરાબર છે.
આપ કોઈનો શોરૂમ નાખીને બેસો તો તેમાં પણ બધું ઘણું મેન્ટેન કરવું પડતું હોય છે. એટલે ખેતીમાં સમસ્યાઓ ચોક્કસ છે, એની ના નથી, પણ અત્યારે વૈજ્ઞાનિક સાધનો પણ એટલા બધા એ છે.
હમ હમ
પછી તમારે ત્યાં કામ કરતા માણસો સાથેનો માનવીય અભિગમ એ પણ એમાં બહુ કામ કરે છે.
હમ.
તમે એને તમારો શોષિત ન સમજીને એક માનવ તરીકે તમારો સાથીદાર છે તે વર્તશો તો એ પ્રશ્નો પણ કંઈક અંશે આપણે સોલ્વ કરી શકીએ એમ છે.
સાચી વાત છે.
વધતું ઔદ્યોગિકરણ ચિંતાનું કારણ છે એમાં, અને ખેતીને મહત્ત્વ આપવું જોઈએ સરકારોએ પણ એ છે.
હમ હમ. બરાબર છે. હમ.
પણ છતાં આજે જો સર્વાંગી દ્રષ્ટિએ જીવનમાં કહેવાનું હોય તો હું તો આજે કહીશ કે ખેતી જ ઉત્તમ છે અને કનિષ્ઠ નોકરી છે.
બરાબર છે. અચ્છા,
તમને પૈસા મળી જશે, ફેસિલિટી મળી જશે, પણ તમારા મનનું કોઈ એમાં સ્થાન નથી.
બરાબર છે.
મન તમારું સતત કચડાતું હોય છે. વરસાદ પડતો હોય, ફેમિલી સાથે બેસીને ભજીયા ખાવાનું મન થતું હોય, એ નોકરિયાતો માટે શક્ય નથી.
હમ હમ હમ. શક્ય નથી, સાચી વાત છે.
બાળકોને રમાડવા હોય, કોઈ ટૂરમાં જવાનું હોય, સામાજિક, એ લિમિટેડ કક્ષામાં કરી શકે છે, એવું નથી નથી કરી શકતા.
બરાબર. હમ હમ હમ.
પણ જો ગુજરાતીમાં સમજવું હોય તો સુધરેલા નોકર સિવાય કંઈ બીજું છે.
કશું નથી, સાચી વાત છે.
જ્યારે અમારો આજે નિચોડ કહે છે હવે કે અમે કિંગ તરીકે જીવ્યા, ઓછી વધતું થયું, ઘરમાં ઓછું આવ્યું, ઓછું વાપરું, પણ અમારું મન બાળક જેવું તાજું છે,
હમ હમ હમ. સાચી વાત. પણ પોતાની રીતે જીવી શક્યા, મતલબ કોઈ બોસ નહીં મળે આપણી ઉપર, કોઈ સ્વતંત્ર રીતે
જીવી શકે અને સ્વતંત્ર રીતે જીવી શકે. અમારો અમારો ભગવાન સિવાય અમારો કોઈ જ ધણી નથી.
કોઈ જ નહીં મળે, સાચી વાત.
એની જે મારશે તોય તું, ડુબાડશે તો પણ તું, એ લડીએ છે આજે. પણ અમે અમારી જિંદગી કોઈને ગીરવે નથી મૂકી.
હમ હમ હમ.
એનો મતલબ નોકરી કરવી ખરાબ છે એવું પણ નથી.
એવું પણ નથી.
બધા પાસે જમીન ના હોય, એ દ્રષ્ટિકોણ ના હોય તો ઉદ્યોગો પણ કુટુંબો ચલાવે છે, મેડિકલ ફેસિલિટી મળે છે, એ પણ આવકાર્ય છે.
હમ હમ. બરાબર છે.
પણ એક તાત્વિક વાત આપની સાથે કરીએ કે સફળ કોણ?
બરાબર બરાબર છે.
કે જેને ઓછામાં ઓછું પોતાનું મન મરવા દીધું અને જે હસતો રમતો મૃત્યુને ભેટી ગયો સારા કર્મો કરતા કરતા, એ જીવન સફળ છે.
હમ હમ. એ જ જીવન, સાચી વાત છે.
એટલે એ જે બેલેન્સ છે એ ખેડૂત પાસે જ છે, વિશ્વમાં કોઈની પાસે નથી.
બરાબર છે.
બંધ તો બંધ અને ચાલુ તો ચાલુ, એ સત્તા અબાધિત છે, કોઈ છીનવી શકતું નથી અમારી પાસે.
બરાબર બરાબર છે.
એટલે ખેડૂત અને સમાજમાં પણ એને ઓછું પ્રાધાન્ય મળી રહ્યું છે. આ દુર્ભાગ્ય છે કે ભાઈ વાસી રોટલીઓ ખાઈને પણ પંદર પંદર હજાર રૂપિયા લાવે છોકરો કે નોકરી કરે છે, નોકરી કરે છે.
હમ હમ હમ. બરાબર છે. હમ હમ. બરાબર છે.
જ્યારે એના કરતાં કંઈ ઘણું ઉત્તમ આજે ઝેરી હવાઓમાં બાર બાર કલાક છોકરાઓને કામ કરવું પડે છે, સાંજે આવે ત્યારે એમની દશા જોવાની અને બધું બોસિઝમ ચાલતું હોય ને બધું કેટલાય અન્યાયો સામે લડવાનું ને ઝઘડવાનું ને ત્યાં ટકી રહેવાનું પણ સહેલું નથી.
હમ હમ. દશા, હા હા. હમ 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 હમ. સાચી વાત છે.
એટલે એની સરખામણીમાં બહુ જ સારું છે. અને ઈચ્છા તો હતી પ્રોફેસર બનવાની, કારણ કે એમ ખેતી મારો બહુ ગમતો સબ્જેક્ટ નહોતો, આજે પણ નથી.
અચ્છા. હા હા હા. અચ્છા.
વક્તૃત્વ કળાને લઈને લોકો સાથે વાત કરવી, કોમ્યુનિકેટ કરવા અને એમાં એ કલ્યાણલક્ષી વિચારસરણી મળી ગયા પછી તો બહુ મજા આવી.
હમ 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 હમ.
અને જિંદગીમાં જ્યાં તક મળી ત્યાં એ કરવાનો આનંદ પણ છે. પણ ખેતીમાં છીએ તો ખેતી પણ એક ઉત્તમ છે, એમાં કોઈ સવાલ. જ્યારે આપ અત્યારે આવ્યા તો હું તે જ મિનિટે તમારી સામે હાજર થઈ ગયો.
હા હા હા.
હવે નોકરીમાં હોત તો એ શક્ય નથી.
નોકરીમાં તો નહીં, શક્ય નથી, સાચી વાત છે.
એટલે દરેકના ગમા ગમા હોય છે, એક સિક્કાની બે બાજુઓ હોય છે. આમ જ ને આવું જ એવું કશું જ દુનિયામાં હોતું નથી. એટલે આનંદ છે, તમારા જેવા મિત્રો છે, ચાલે છે.
બરાબર છે.
ભગવાન બધાનું સારું કરે, બધાને સદબુદ્ધિ આપે. નાના મોટા કોઈ પણ સત્સંગમાં જોડાવાની અપીલ કરું છું.
હમ. બરાબર છે. સાચી વાત છે.
કોઈ તમારી જિંદગીનો માલિક ન બની જાય આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ, એ રીતે સારા વિચારો જ્યાંથી મળે એ સ્વીકારી લઈને, કોઈ પંથવાળાની પણ એક સિક્કાની બે બાજુ હોય છે, પણ એવું પણ નથી હોતું કે કશું જ સારું હોતું નથી.
હમ હમ હમ. એ રીતે. હમ હમ હમ. હમ હમ હમ.
એ લઈને આપણા જીવનમાં એ કામે લગાડીને આગળ જતું રહેવું છે.
બરાબર છે.
એટલે બધા સુખી થાય, ભલું થાય. આપના માટે પણ ખૂબ શુભેચ્છાઓ છે. આપ પણ ખૂબ મહેનત કરો છો આ બધા કામ માટે. ધંધો તો છે જ છે તમારો, પણ સાથે જે સમાજને લગતા બધા જ જે ડિપાર્ટમેન્ટ છે એમાં પણ આપ સમાજને ઉપયોગ તેવા રાત દિવસ મહેનત કરો છો, અપીલ કરો છો લોકોને.
ચાલે છે બધું હવે. તમારી જેમ ઘણા બધા મિત્રો, વડીલો જોડાયેલા છે.
અને આજના કાળમાં આજના કાળમાં એ ટકાવી રાખવું પણ એટલું સહેલું નથી, પણ તમે આ કામ કરો છો તો દરબાર ન્યૂઝ ચેનલને પણ મારી શુભેચ્છાઓ છે.
હમ, સાચી વાત છે.
અને આ રીતે બધા સાથે મળીને સારા સારા કામો કરીને આપણો સમાજ સારો બને, વિશ્વ સારું બને, દેશ આગળ આવે, સાચા અર્થમાં આગળ આવે.
બરાબર છે.
અને નફરતની રાજનીતિને બદલે ખૂબ પ્રેમપૂર્વકની રાજનીતિ, નાગરિકો નાગરિકોને જોડીને જે ડેવલપમેન્ટ થાય છે એને દૂરગામી હોય છે.
પ્રેમ હમ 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 સાચી વાત છે.
અને રહી વાત છે કે ગુનેગારોને એને કોણ રોકે છે? ન્યાયતંત્ર એટલું પાવરફુલ હોવું જોઈએ આપણું કે બે મહિનામાં ન્યાય આપી શકે.
હમ હમ
કોઈ પણ ધર્મનો કે માણસ હોય, એ ગુનો કરે છે દેશનો, તો એના પર એક્શન હોવું જોઈએ. બાકી કારણ વગરની નફરત છે એ ભવિષ્યમાં આપણને દ્રોહીઓ તરફ લઈ જાય એવી ભીતિ પણ છે.
હમ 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 સાચી વાત છે.
એટલે એનાથી બચતા રહેવું જોઈએ, ધર્માંધતાથી બચતા રહેવું જોઈએ.
હમ હમ હમ
દરેકનું સન્માન કરીએ, આદર કરીએ, અને કોઈ આપણા રસ્તામાં આવે તો એ બધી બોડીઝ છે ને આપણી પાસે, આપણી પાસે ન્યાયાલય છે, પોલીસ તંત્ર છે, આપણે એનો ઉપયોગ કરી શકીએ.
બરાબર છે. બાપુ, આ ચેનલ માટે તમે સમય કાઢ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ડાભી સાહેબની સાથે વાત કરતાં કરતાં ક્યાં બે ચાર ચાર કલાકો જતા રહે ખબર ના પડે. તમને મને આશા છે કે તમને આ ઇન્ટરવ્યૂ ગમ્યો હશે. ફરીથી મળીશું આપણે બીજા કોઈ વ્યક્તિ વિશેષ સાથે, ત્યાં સુધી રજા આપશો. ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર.
આભાર, ધન્યવાદ.